રાજકોટ મહાનગરપાલિકા દ્વારા આજરોજ સામાન્ય સભાની મિટિંગ જનરલ બોર્ડ બોલાવવામાં આવ્યું હતું કુલ વીસ દરખાસ્તો હતી વીસ દરખાસ્તોની સાથે એક શોક ઠરાવ હતો અને બે અર્જન્ટ દરખાસ્તો હતી શોક ઠરાવમાં ગત રાત્રિએ જે વડોદરાની અંદર જે બાળકો અને જે ટીચર્સના જે દુર્ઘટના બની જે મૃત્યુ પામ્યા છે એને ભારતીય જનતા પાર્ટીના અડસઠે અડસઠ સભ્યશ્રીઓએ આજે દુઃખદ વ્યક્ત કરીને બે મિનિટનું મૌન પાડ્યું હતું જનરલ બોર્ડની અંદર બે જે અર્જન દરખાસ્ત હતી જે અભિનંદન ઠરાવ હતા એમાં એક અતિ માનનીય નરેન્દ્રભાઈ મોદી જ્યારે ગુજરાતમાં મુખ્યમંત્રી શ્રી હતા ત્યારે વાઇબ્રન્ટ ગુજરાત જે સમિટ જે ચાલુ કરી હતી આજે ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર છે એને વાયબ્રન્ટ ગુજરાત સમિટને સફળતાપૂર્વક ત્રેવીસ વર્ષ પૂર્ણ કર્યા તો એને જનરલ બોર્ડમાં એક વધાવાનો એક દરખાસ્ત હતી અને રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કાલાવ રોડ પર આવેલ મલ્ટીલેવલ ફ્લાય ઓવર બ્રિજનું બાવીસમી જાન્યુઆરીએ જ્યારે આખો દેશ રામમય હોય અને દેશના વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબ દ્વારા અયોધ્યાની અંદર ભગવાન રામલલાના જ્યારે પધરામણા થતા હોય ત્યારે આ બ્રિજ કાલા રોડ ઉપરનો જે સૌરાષ્ટ્રનો બેનુમુન બ્રિજ કહી શકાય એવો બ્રિજનું રામ બ્રિજનું નામકરણ પણ આજે અડસઠ અડસઠ સભ્યો દ્વારા બહુમતી બહુમતીથી પસાર કરવામાં આવ્યું દુઃખ એ વાતનું છે કે કોંગ્રેસના સભ્યોએ આ નામકરણ વખતે વોકઆઉટ કર્યું અને કારણ વગરના વિવાદો ઊભા કરતા હતા જયશ્રીરામના નારા સાથે ભારતીય જનતા પાર્ટીના તમામ સભ્યશ્રીઓએ આ આજે આ દરખાસ્ત અમે લોકોએ શ્રીરામ મંજૂર કરી છે